ભીમના ખાટલાના પાયા છે. જે પ્રવાસી આવે ને એ બધા લોકો છે ને આવી પથ્થરની બેડી બનાવે છે. પાંચ પાંડવોને જ્યારે કલંક લાગ્યો ને એ બાદ પછી છે ને જ્યારે કૃષ્ણ ભગવાને એક કાળી ધજા આપી. તો રામ રામ ડાયરાને નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમને દેખાય છે ભીમના ખાટલાના પાયા છે. આજે હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. આ ભીમના ખાટલાના પાયા પથ્થરના બનેલા છે અને કયા સમયમાં એ આવ્યા હતા હું તમને બધી જ વાત કરીશ. વિડીયોમાં સંપૂર્ણ હું તમને માહિતી આપીશ, છેલ્લે સુધી જોતા રહેજો. આ ભીમના ખાટલાના પાયા છે અને આ પાયા છે ને પથ્થરમાંથી બનેલા છે. તો અહીંયા છે ને જે પ્રવાસી આવે ને એ બધા લોકો છે ને આવી પથ્થરની બેડી બનાવે છે. અને જુઓ તમે, આ ભાવનગર જિલ્લામાં મીઠીવીરડી ગામ આવ્યું ને ત્યાં આવેલા છે. યાત્રાળુ પ્રવાસી જે કોઈ આવે ત્યારે આ જે ભીમના પાયા છે ને, જે ખાટલાના પાયા, એની વચ્ચે થઈને કોઈ પણ શરીરના વીકવાય કે જાડા હોય પણ સરિયાત બાંધીને એની હોપટ થઈને નીકળે ને વચ્ચે ફસાઈ જવાની પ્રોબ્લેમ બને છે. એટલા માટે જે પ્રવાસી હોય તો એવડા લોકો છે ને કોઈ જાતનો સરિયાત બાંધીને પાયાની વચ્ચેથી નીકળવાનો પ્રયાસ ના કરો. આ પછી જ્યારે મહાભારતમાં કુરુક્ષેત્રમાં જ્યારે યુદ્ધ પૂરું થયા એ બાદ પછી જ્યારે પાંચ પાંડવોને જ્યારે કલંક લાગ્યો ને એ બાદ પછી છે ને જ્યારે કૃષ્ણ ભગવાને એક કાળી ધજા આપી, એવીને જ્યારે એનો કલંક માથા ઉપરથી મટી જાય ત્યારે એ ધજા છે ને સંપૂર્ણ ધોળી થઈ જાય. અને એ કલંક જ્યારે મટાડવા માટે જ્યારે એ દરિયાઈ માર્ગ નીકળ્યા અને એ સમયે છે ને આપણે નિષ્કલંક મહાદેવ છેલ્લે અને જે ધોળી ધજા થઈ ગઈ અને એ આપણે અહીંયા મીઠીવીરડી ગામમાં નીકળ્યા ને ત્યારે એ પાંચ પાંડવો જ્યારે રોકાણા ને ત્યારે જે ભીમ એનો ખાટલો બનાવ્યો ને એ ખાટલાના પાયા છે. જુઓ તમે.
અને જે મીઠીવીરડી ગામની અંદર આવ્યા ને એ પહેલાં દરિયા કિનારે પહેલાં છે ને મહાદેવની શિવલિંગ બનાવી અને શિવલિંગ બનાવ્યા બાદ એ પછી ત્યાંથી પાંચ પાંડવો અહીંયા મીઠીવીરડી ગામની અંદર રોકાતા અને રોકાતા ને એ સમયમાં એ બનાવેલો હતો આ જે ખાટલો પથ્થરનો, પથ્થરના પાયા પથ્થરના બનેલા છે. આ જેટલા ભીમના ખાટલાના પાયા અવડા છે તો વિચાર કરો તમે કે ભીમની હાઈટ કેવડી છે, ભીમની અંદર શક્તિ કેટલી છે. અને આ જે પથ્થરના જે પાયા છે ને એની લંબાઈ આશરે 12 ફૂટની લંબાઈ છે. જુઓ તમે કેટલી લંબાઈ છે, આશરે એની 12 ફૂટની લંબાઈ છે. અને અત્યારે જે ભીમનું છે ને અહીંયા પૂજન પણ કરવામાં આવે છે. જુઓ તમે અહીંયા છે ને અગરબત્તી અને દીવા કરે છે, ભીમનું અહીંયા પૂજન કરે છે. જુઓ તમે. અને આ જે પાયા છે ને એ ત્રણ પાયા આ સાઈડ પડ્યા છે અને વચ્ચે હાલવાનો રસ્તો છે અને એ બાદ એક અહીંયા પથ્થરનો પાયો બનાવેલો છે, એ અહીંયા છે. જુઓ તમે. અને શનિ રવિની જ્યારે રજા આવે ને ત્યારે પ્રવાસીની અહીંયા બહુ ભીડ હોય છે અને પ્રવાસી બહુ ક્યારેક રજા વાર તહેવાર અને એ વખતે એ સમયમાં બહુ જ ભીડ હોય છે. અને તમે ગમે ત્યારે આ મીઠીવીરડી બાજુ આવો ત્યારે આ જે ભીમના પાયા છે ને એના તમે મુલાકાત લો, દર્શન કરો અને આવવાનું તમે ભૂલશો નહીં. તો આવો વિડીયો તમને જોવાની મજા આવી હોય તો યાર લાઈક કરતા જાજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં. ક્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.